મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા જલઝીલણી એકાદશીના દિવસે મિત્રો અહીંયા સીતા તલાવ, આપણા રામઘાટ, આપણા બંને ભગવાનને અહીંયા સ્નાન કરાવી લીધા બાદ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આપણા બાલ ગોપાલ, આપણા લડ્ડુ ગોપાલ ને હવે અહીંયા આપણા જે જે ભાઈ જનક મહારાજ છે એ ખૂબ જ સુંદર વાઘા અહીંયા પહેરાવી રહ્યા છે અને આપણો આ બાલ ગોપાલ ખૂબ જ સુંદર અને સોહામણો લાગી રહ્યો છે. ભાઈ ભાઈ મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા ઘનશ્યામ મહારાજને પણ અહીંયા આપણા જે જિજ્ઞેશભાઈ છે એ ખૂબ જ સુંદર વાઘા અહીંયા પહેરાવી રહ્યા છે.
આ એ ભાઈ સુરેશભાઈ, આ આ આ હરખી રીતે અને પાછળ
એમને આપણા મહેન્દ્રભાઈ સાથ આપી રહ્યા છે, નંદલાલભાઈ સાથ આપી રહ્યા છે.
આ બુટ્ટી પેલી પડી જશે એટલે મારા સેટ કરવી પડશે. આ અહીંયા ગાંઠ મારી દો એટલે હરખી રીતે હાલે.
ઘનશ્યામ મહારાજ પણ ખૂબ જ સુંદર અને સોહામણા લાગી રહ્યા છે. ભાઈ ભાઈ
હા, એ જ કરું.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા બાલ ગોપાલને અહીંયા ખૂબ જ સુંદર તિલક હવે અહીંયા કરવાની તૈયારી થઈ રહી છે. આ સુંદર કડા હવે અહીંયા પહેરાવવામાં આવી રહ્યા છે. કુંડલ હવે અહીંયા પહેરાવવામાં આવી રહ્યા છે. કાને કુંડલ મુકુટ ધારે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા ઘનશ્યામ મહારાજનો અહીંયા ખૂબ જ સુંદર શણગાર થઈ ગયો છે. ખૂબ જ સુંદર પાગ પહેરાવવામાં આવી છે. હાર પણ ખૂબ જ સોહામણો લાગી રહ્યો છે. હવે આરતીની હવે તૈયારી થશે.
એવું કરે છે કાયમ કાયમ એવું કરે છે. પ્રસાદનું પાણી પવિત્ર પાણી કહેવાય, આપણે નહીં ઉતારતા.
જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા જે જનક મહારાજ જે તિલક કરી રહ્યા છે એનાથી આપણા કાનુડાની સુંદરતા ઓર વધી જાય છે.
આવી ગયું, સરસ.
હવે અહીંયા શણગાર લગભગ પૂર્ણ થશે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા ઘનશ્યામ મહારાજની હવે અહીંયા આરતી થઈ રહી છે અને આપણે એ દિવ્ય આરતીના દર્શન કરી રહ્યા છીએ. આપણે રમેશ ગોરફા હવે આપણા ઘનશ્યામ મહારાજની અહીંયા આરતી કરી રહ્યા છે.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા બાલ ગોપાલ પણ ખૂબ જ સુંદર રીતે તૈયાર થઈ ગયા છે. ખૂબ જ સુંદર પાક પહેરાવવામાં આવી છે, જાણે કે વરરાજો તૈયાર થયો હોય એવી રીતે તૈયાર થઈ ગયા છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.